હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે નારિયળની ચટણી. તો એના માટે આપણે નારિયેળ લીધું છે, મીઠો લીમડો લીધો છે, મીઠું, મરચી, સૂકા મરચાં અને રાઈ અને ધાણા અને પાણી લેશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આપણે જે નાળિયેરની પાછળની કાળી છાલ છે એ કાઢી નાખશું. આ સરીએ સરીએ બધી કાઢી નાખશું આપણે. આ રીતે કાઢવાની. આ રીતે બધી સાલ કાઢી નાખશું. આ રીતે આમ કરી નાખવાની હાવ. આ રીતે બધી ઉખાડી નાખશું સાલ. આપણે નાળિયેરની છાલ ઉતારી નાખી છે પાછળની આ બધી કાળી. હવે મિક્સરમાં હાલે એવા નાના નાના ટુકડા કરી નાખશું. નાના નાના, હાવ નાના નાના કરશું ટુકડા, મિક્સરમાં હાલે એવા. આ રીતે બધા ટુકડા કરી નાખશું. આપણે નાળિયેરના બધાના ઝીણા બટકા કરી લીધા છે. આને મિક્સરમાં કાઢી લેશું. બધા એમાં નાખી દઈશું. આપણે જે બે મરચીની બટકી કરી છે એ નાખી દઈશું આમાં. આ લીમડાની તીર લીધથી પાન છૂટા છૂટા નાખી દઈશું. તીર રાખશું વઘારવા. હવે ધાણા નાખી દઈશું. હવે મીઠું નાખી દઈશું. હવે સહેજ પાણી નાખીને હલાવી નાખશું.
આ બંધ કરી દઈએ. નારિયેળને આપણે મિક્સરમાં કાઢી લીધું, એક વાસણમાં કાઢી લઈશું. થઈ ગઈ છે ચટણી, જો. આનો એક વાસણમાં કાઢી લેવું. આને એક વાસણમાં કાઢી લીધી છે, હવે વઘાર કરી લઈશું. આ મૂકશું ગેસ ઉપર, ગેસ ચાલુ કરી દઈશું. આમાં તેલ નાખશું દોઢ પાવડો. તેલ ગરમ થવા દઈશું. હવે આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. આ રાઈ નાખજો આમાં, આ મરચાં નાખશું. આપણે એક લીમડા તીર રાખી હતી, રાખી બંધ કરી દેવો ગેસ. હવે એમાં વઘાર નાખી દઈશું. આપણી નારિયળની ચટણી તૈયાર થઈ ગઈ છે, તેને આપણે સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.